જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના રવની ગામે રવનીવાળા સલીમ હબીબ સાંગની એકાદ વર્ષ પહેલા હત્યા થતાં મરણ જનારનું લોકેશન આપવાનું મનદુખ રાખી રવની ગામે ગત તારીખ 11મી મેના રોજ રાત્રિના પિતા પુત્ર રફીક અને જીહાલ પર ગોળીઓ ગરબી વાડીએ ખૂની ખેલ ખેલીને મોતને ઘાટ ઉતાર્યા હતા. આ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચ અને વંથલી પોલીસ રહીમ ખુરી અને હુસેન અલ્લારખા સાંગને જયપુરની એક હોટલમાંથી ઝડપી લેવાયા બાદ બંને આરોપીઓની સઘન પૂછપરછ કરતા અન્ય 5 આરોપીઓ ઇમ્તિયાઝ સાંગ, જુમ્મા હબીબ, હનીફ સાંગ, હબીબ સાંગ તેમજ ઇસ્માઇલ સાંગને રૂપિયા 15.90 લાખથી વધુના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પોલીસે કબજે લીધેલા હથિયારોમાં દેશી જામગરી, દેશી પિસ્તોલ તેમજ ગન પાવડર અને 4 મોબાઈલ ફોન સહિત મોટર કાર સહિતનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ત્યારબાદ આ આરોપીઓને વધુ સઘન પૂછપરછ કરી બાકીના અન્ય આરોપીઓ ક્યાં ક્યાં સંતાયા હોઈ શકે, ક્યાં ગયા હોય એ બાબતે એમને શું વાત થયેલી છે, આ બાબતની ખાસ તપાસ કરતા અન્ય જે બાકીના 5 આરોપીઓ છે એ પણ પકડી અને ગઈકાલ રાત્રે એમને અટક કરેલા છે. એમને આ જે આરોપીઓ છે એમાં ખાસ કરીને આજે જયપુર બે જે આરોપીઓ પકડાણા એમના ઇતિહાસમાં એવું જોવા મળેલું છે કે એ અહીંથી આ 5 આરોપીઓ સાથે પહેલેથી સંકળાયેલા હતા. એમને ગુનાહિત ઇતિહાસની સાથે સાથે અગાઉ એક વર્ષ પહેલાં સલીમ સાંધનું જે મર્ડર થયેલું એની દાજ રાખીને અને એ આરોપીઓની એક કાવતરું રચી અને આ બે આરોપીઓ ખાસ રહીમ ખુરી અને હુસેન અલ્લાહ રખાએ અન્ય 5 જે આરોપીઓ છે, જે પૈકી ત્યાં રવનીના એક ઇમ્તિયાઝ ઉર્ફે પોલો, જુમ્મા હબીબ સાંધ, હનીફ ઉર્ફે હનો ઇસ્માઇલ સાંધ, હબીબ ઇબ્રાહિમ સાંધ અને ઇસ્માઇલ ઇબ્રાહિમ સાંધ, આ કુલ 7 આરોપીઓ છે એ પકડી અને એમણે સંતાડેલા આંબલિયા ગામની સીમમાં જે હથિયારો જે સંતાડ્યા હતા એ હથિયારો પણ એલસીબીએ રિકવર કરેલ છે. કુલ જે હથિયારો એમની પાસેથી મળી આવેલ છે એ પૈકી એક દેશી તમંચો છે, એક જામગરી છે, એક દેશી બનાવટની એક પિસ્ટલ છે.